mahakumbhમાં મહાજામ, લાખો લોકો દસથી બાર કિલોમીટર ફસાયા. prayagraj જવાના રસ્તામાં પચીસ કિલોમીટર સુધીના ટ્રાફિક જામ. સંગમના રેલવે સ્ટેશન બંધ કરવામાં આવ્યા, સંગમ પણ બંધ કરવામાં આવ્યું. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રવિવારની રજા હોવાથી mahakumbhમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સંગમ તરફ જવાના બધા જ રસ્તાઓ પર દસથી પંદર કિલોમીટર સુધીના ટ્રાફિક જળવાયા. વારાણસીથી લખનઉ, કાનપુર અને રેવાથી prayagraj સુધીના રૂટ પર વાહનોમાં પચીસ કિલોમીટર સુધી લાંબી લાઈન જોવા મળી. સંગમમાં ડૂબકી લગાવતા અને પરત જતા લોકોની, ભક્તોની ભીડ જોતા લગભગ તરસ્યા અને ભૂખ્યા રસ્તાઓ ઉપર ઊભા રહેલા જોવા મળ્યા. prayagraj જંકશન ઉપર ભીડનું સંચાલન કરવા માટે ઇમરજન્સી ભીડ વ્યવસ્થા યોજવામાં આવી. ભારે ભીડના કારણે prayagraj જંકશન સ્ટેશન બંધ કરવું પડ્યું. લખનઉ પરત ફરી રહ્યા ભક્તોએ જણાવ્યું કે તેમની કાર મલકા ગામમાં ત્રણ કિલોમીટર સુધી ત્રણ કલાકથી એક જ જગ્યા ઉપર ટ્રાફિકમાં ફસાઈ છે. તે જ સમયે mahakumbhથી મધ્યપ્રદેશ જઈ રહેલા શ્રદ્ધાળુઓની ભારે બસ અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા બાર લોકોને ઈજા થઈ. લખનૌથી prayagraj આવતા લોકોને લગભગ ત્રીસ કિલોમીટર સુધી દૂર દૂર લાંબા ટ્રાફિક જોવા મળ્યા. આ સાથે સંગમમાં આવતા દરેક લોકોને પોતાનો સામાન લઈ અને પગપાળા ચાલવું પડ્યું. વધુ માહિતી, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.